જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચાવા માટે આવેલ છે, એ પણ મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ડીઆઈ 475 ટ્રેક્ટર વેચી દેવાનું છે, એકદમ નવું ટ્રેક્ટર રહે છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021-22ના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Tractor આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ વ્યાજબી ભાવ મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Mahindra Tractor ખરીદવું હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરના મોડલ 21-22નું મોડલ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિશાલભાઈને આ ટ્રેક્ટર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં રહે છે, બેટરી પણ કમ્પ્લીટ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર, તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ મહિન્દ્રા 475 ભૂમિપુત્ર ટ્રેક્ટર ખરીદવું છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દો તો વિશાલભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. વિશાલભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે 9998566481. તે ટ્રેક્ટરના માલિકના નંબર છે, વિશાલભાઈના નંબર છે. માલિકનું નામ વિશાલભાઈ છે. વિડીયોના નીચે તમને ટ્રેક્ટરના માલિકના નંબર, વિશાલભાઈના નંબર મળે. ટ્રેક્ટરના બધા જ કાગળિયા કમ્પ્લીટ છે તેવું માલિક જણાવે છે. કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણ જોવા મળી રહેશે. રાજકોટ જિલ્લાનું જસદણ તમને જોવા મળશે. વિશાલભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે જસદણ મુલાકાત લઈ શકો છો, વિશાલભાઈનો કોન્ટેક કરી શકો છો. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,51,000 રૂપિયા. તેમાં તમને નોર્મલ થોડો ઘણો ફેરફાર કરી આપશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાનું હોય ને તો તમે ઝડપથી વિશાલભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને વિશાલભાઈના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.